નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં એક વિદેશમાં બેલેમમાં ઓલું જળવાયુ પરિવર્તનની મિટિંગ રાખી હતી કે એના દુષ્પરિણામો, ટેમ્પરેચર વધે ને આગ લાગે ને. ત્યાં સાચું કે આગ લાગી, મંડપને બધું હરગી ગયું. બોલો, 2-4 કલાક કરતા આગ કાબૂમાં આવી. BBC ન્યૂઝમાં હમણાં 2-4 દી પહેલાં પ્રસંગ. બરાબર. એક નાનું ટેણિયું 1.5-2 વર્ષનું બાળકનો ઉછેર કેવી રીતના કરવો એના પર પુસ્તક વાંચતું હતું. મા બાપ કે કેમ અત્યારથી વાંચસ? તો હું ચેક કરું મારો ઉછેર બરોબર થાય છે કે નહીં. ટૂંકમાં જાગૃત બચ્ચા એમ. બોલો, વિચાર કરો, મા બાપનું પેરેન્ટિંગ ચેક કરે પોતે એમ. બરોબર. એક મેડમનો કોલ આવ્યો, આ શિક્ષકો જે BLOની કામગીરી કરે ને, SIR ઓલું બધા મતદારનું બધું ઓળખપત્રનું. તો એ કહે કે સર, મારે 2002ની વિગત જોઈ છે કે બધી મારા મમ્મી પપ્પાની. તો ઓલો સાહેબ કહે કે મેં તો આ ફોર્મ ભરી દીધું, ખાલી તાર પપ્પા મમ્મી પપ્પાને સાઈન મગાવી લે ને કે બરોબર. તો કે અમે યાર નથી બોલતા, અમારે લવ મેરેજ છે. બોલો, હવે આમાં શિક્ષકોને આ હોતા બધું સોલ્વ કરવાનું કે બરાબર. એક ભાઈને આમ કંઈક ધંધામાં ખોઈ ટેવ્યા, સિરામિકનું કોઈ કહી શકે ધંધો બરોબર એવો. તો પછી એને એમ થયું કે શેર બજારમાં જમ્પ લાવો, એટલે એના ક્લાસીસ જોઈન્ટ કર્યા સુપર માર્કેટમાં ક્યાં કહી શકે ક્લાસ. તો પછી આજુબાજુ પૂછ્યું તો ખબર પડી કે સાહેબને શેર બજારમાં ખોટ આવી હતી, તો એ હવે ક્લાસીસ ચાલુ કર્યા છે. તો આની પાસે ભણીને શું કરવું પછી કે બરાબર. હમણાં ઓલું ગૂગલ ને બધું આવે ને, જેમિનીને પૂછે પ્રશ્ન, ઓલો જવાબ દે. તો કે ગૂગલ, મેરા બેંક બેલેન્સ દેખ કર બતાવો કે મેં એપલ કા કૌન સા પ્રોડક્ટ ખરીદ શકતા હું. આ એપલનું બધું મોંઘું આવે મોબાઈલને બધું. તો ગૂગલે જવાબ દીધો કે એપલનું જ્યુસ કે એ એક 20 રૂપિયાનું આવે ને ખીચામાં તારે 20 રૂપિયા હે ગયો. બરાબર. એક જાડા બેન મિસ્ટરને કહે કે જો કે 25 વર્ષથી પહેરવું છે એવડું ને એવડું, જો તો મારું માપ થઈ જાય કે એમ. તો એનો પતિ કહે કે ભગવાનથી ડર ઈ ચાદર હે કે એ તો હાલે જ ઓઢવામાં, બાકી વજન જો એકવાર કે બરાબર. એક ભાઈ કે હવે મારે જમતી વખતે સાઉથના પિક્ચર જોવાનું બંધ આવ ગયું, જોઈ જ નથી કે. મેં કાં કી? તો કે એવા ગુંડાને મારે ને ઉલારે ને કે બે ત્રણ તો થારી પડતા પડતા રહી ગયા, હમણાં દાડું ભરાઈ ગયા કે બરોબર. એને સાઉથની અસર થઈ ગઈ. હમણાં 19 નવેમ્બરે વર્લ્ડ ટોયલેટ ડે ગયો અને એ જ દિવસે વર્લ્ડ મેન્સ ડે હોતા હતો, ઇન્ટરનેશનલ મેન્સ ડે. કીધું આ બેને કેમ ભેગી જોડી કરી દીધી? તો કે અમુકને ટોયલેટમાં મોબાઈલ લઈ જઈને કલાક કલાક અહીંયા બેઠા હોય તો એ મોબાઈલની ટોયલેટની જોડી કરી દીધી કે બરાબર. નીતિશ કુમારે વળી પાછા હમણાં મુખ્યમંત્રી પદના શપથ લીધા. એ કે વર્તમાન રાજનીતિનો એક જ એવો એ મદારી છે કે રાષ્ટ્રીય પક્ષને અને સ્થાનિક પક્ષને બધાયની નચાવે, મોટો કારીગર કે બરાબર. હમણાં હગાઈની બધી સિઝન હાલે છે, તો અમદાવાદના છોકરીવાળા સુરત જોવા ગયા ભાવલાને. છોકરીવાળા કહે અમારે કરકસરથી ઘર હાકીએ કે ને એવો જમાઈ જોઈએ. ત્યાં તો છોકરાવાળા કે આપણે એવું જ છે કે અમારે પાડોશીમાં ક્યાંય કે ઓલા નજર ઉતારવાના લીંબુ ને મરચાં ટીંગાતા હોય ને કે એમાંથી અમારે ભાવલો શરબત બનાવે અને મરચાંમાં ચટણી બનાવે, રેગ્યુલર કામ અમારે કે 2-5 ઘરનું કામ આવડો કરી નાખે આવી રીતના કે મરચાંનું લીંબુ કાઢી આવે ગયું.
તો છોકરી વાળા કહેતો તો વાહ, અમારા ભાવેશ જમાઈને વાત ન થાય, લાવો ગોળ ધાણા મગાવો કે જમાવટ જમાવટ કે. શિક્ષકો હમણાં બહુ પરેશાન ને આ બીએલઓને કામગીરીથી સુસાઇડ કરવા માંડ્યા ને એટેક આવવા માંડ્યા. તો એક લેખું, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, વો બીએલઓ ભી હોતા હૈ, કભી કભી સ્કૂલે ભી જાતા હૈ, બરાબર કે. ધર્મેન્દ્ર હમણાં કઈ તાવની દવા લેવા ગયો ને ડોક્ટરે 2-4 કલાક વાર લગાડી બધું ચેકઅપ કરવામાં, એજેડ હે. ત્યાં તો ન્યૂઝ વાળા ગદના મારી નાખ્યો, મરી ગયો ને આમ ને તેમ ને કે 90 વર્ષની ઉંમર ને 89 વર્ષની ઉંમર ને આમ ને તેમ ને. તો કે વિશ્વનો આ અદ્ભુત ફોટો હોય કે પોતાના ડેથના સમાચાર ધર્મેન્દ્ર બેઠા બેઠા અંદર ટીવીમાં સાંભળ્યા કે બરોબર. ન્યૂઝ એન્કર હોય પણ હા નથી લેતા, હા વડિયો પટીત કરી નાખે એવું કરી નાખે. એક ભગત હમણાં ગુરુજી પાસે ગયો ને ગુરુ આશ્રમમાં ક્યાંક, તો ગુરુજીને કે ગુરુજી મારે 3 પ્રશ્નો છે. પેલો પ્રશ્ન કે માણસને એક દી મરવાનું જ છે તો આધાર કાર્ડની શું જરૂર? બીજું કે આ બધું એ મૂકીને જ જવાનું હોય તો જીએસટી શું કરે ભરવાનું? અને ત્રીજું કે આ સંસારનો સાર શું છે? ગુરુજીએ ત્રણેય સવાલ સાંભળ્યા, થોડુંક વિચાર્યું, પછી બાકસને 3 હરિયું કાઢી, 2 ફેંકી દીધી અને એકની ઉપરનો ભાગ જરાક તોડ્યો, અણીવારો બનાવ્યો, દાંત ખોતરવાનું ચાલુ કર્યું અને ભક્તને કીધું કે ભાઈ તું જાને મગજની નેસ ખેંચતો હવે કે અણી કાઢે છે, આ બધું કંટાળીને તું બાવો થયો અને તું અહીંયા પહોંચી ગયો કે બરાબર. India not for beginners, Bharat વિશ્વગુરુ કેવો? તો કે હમણાં એક પુલ બનાવ્યો તો એમાં કે ભોપાલ બનાવ્યો, ભોપાલમાં મેટ્રો નીચેનો ગરગો, તો પુલ એવો માપનો બનાવ્યો કે ઉપર એસટી બસ ઘાતી જાય, તોય આપણે પાછા ન પડી, તરત નીચે રોડ 2 ફૂટ ખોદી નાખ્યો, પુલ મોટો થઈ ગયો, ટૂંકમાં જગ્યા મોટી થઈ ગઈ. ઇન્ડિયા not for beginners કે બરાબર, આપણી પાસે બધી સમસ્યાનો ઉકેલ છે કે બરાબર. હમણાં દિવાળી પછી એક માજી છોકરાને ઉઠાડે, એ ઉઠ છોકરા કે આજથી સ્કૂલે જ ચાલુ, સ્કૂલે જવાનું, સ્કૂલ ચાલુ થઈ ગઈ. કે હુવા દ્યો મને કે મારે સ્કૂલે નથી જવું, બહુ કંટાળો આવે, બધા ખીજવે મને કે. તો ડોશીમાં લીધો ધોકો, આળસ ખખરીને હાલતી ન થાને કે બહુ રેખડો વેકેશનમાં કે તું સ્કૂલે નહીં જાય તો કેમ હાલશે, તું માસ્તર હો, તારા વગર તો સ્કૂલ ચાલુ કઈ રીતના થાય, તારી પાસે સ્કૂલની ચાવી હોતા હે કે બરાબર. આવજો.